ખજુરભાઈ, જેસીઆઈ લુણાવાડાનો આઠમો ટ્રેડ એન્ડ ફનફેર છે. અમે આ પબ્લિક માટે જ આ ટ્રેડ એન્ડ ફનફેર કરીએ છીએ. અમે એનજીઓ ચલાવીએ છીએ. આ એનજીઓ આજે ટ્રેડ ફેર ચાલી રહ્યો છે, એની જે આવક થશે એ આવકમાંથી મેડિકલ કેમ્પ્સ થાય છે, આર્ટિફિશિયલ લિમ્બ આર્ટ, યાની કે જેના હાથ પગ ના હોય એ આર્ટિફિશિયલ હાથ અને પગ કૃત્રિમ આ સંસ્થા દ્વારા નખાઈ આપવામાં આવે છે. કેટલાય સેવાના કાર્યો અમારી લુણાવાડાની જનતા જાણે છે કે જેસીઆઈ શું શું કાર્ય કરે છે. પણ આપ જ્યારે આવ્યા છો તો શું જેસીઆઈ લુણાવાડા માટે બે શબ્દ નહીં કહો?
હેલો.
કંઈક જે પણ કેવું હોય.
ભાઈ, આ મેળાની અંદર આવો, મેળાની અંદર આવો, એન્જોય કરો, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને ખીચા કાતરુથી સાવધાન. આ તમામ લોકોને ખાસ કહેવાનું, કેમ કે હું જે જે ઇવેન્ટમાં જાઉં છું, મારા બટા 10-12 પાકીટ ચોરો મારી પાછળ પાછળ ફરે છે. એટલે તમામ લોકોને કહું કે મોબાઈલનું ખાસ ધ્યાન રાખો, પોતાના પાકીટનું ધ્યાન રાખો અને એકબીજાના મા બાપની સેવા કરો. તમામ જેટલા ગુજરાતી છે તમામને કહું કે તમારા મા બાપની સેવા કરો, મા બાપને આગળ વધારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
યસ, લુણાવાડાની જાહેર જનતા, આપના માટે ખજુરભાઈ આવ્યા છે અને જેસીઆઈ લુણાવાડાનો એક સંનિષ્ઠ પ્રયાસ રહ્યો છે કે હંમેશા
ભાઈ, વીરપુરની જે જનતા આવી છે તમામને કહીશ કે અમારા વિમલભાઈ છે, ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ વીરપુરની અંદર લાવીને રાખ્યું છે. તો ભાઈ, શું કહેશો વીરપુર વાળાને?
આપણી દુકાન ન્યૂ શુકલ કોમ્પ્લેક્સ, તીર્થ બેકરીની બાજુમાં ખજૂરભાઈનું તેલ આપણને મળી જશે.
એકવાર ફરીથી બોલો.
ન્યૂ શુકલ કોમ્પ્લેક્સ, લીંબડિયા રોડ, તીર્થ બેકરીની બાજુમાં આપણું ખજૂરભાઈનું તેલ જરૂરથી આપણને મળી જશે.
એટલે અમારા વિમલભાઈને સપોર્ટ કરશો કે નહીં? હા કે ના? એલાવ થોડુંક જોરથી બોલો. આઈ લવ you. બીજી વાર આવું છું પાછો લુણાવાડાની અંદર તમને બધાને મળવા માટે, એટલે ત્યાં સુધી મારી વેટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.